અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસને સાયબર ફ્રોડ કરતી ગેંગના 11 સભ્યોને ઝડપી લેવામાં સફળતા મળી છે. સાયબર ક્રાઇમની ટીમને માહિતી મળતા ચાંદખેડા વિસ્તારમાં આવેલી પાર્શ્વ રેસિડેન્સીમાં દરોડો પાડ્યો હતો. મકાનમાં પોલીસને મુખ્ય આરોપી સુરેશ બિશ્નોઈ સહિત અન્ય આરોપીઓ મળી આવ્યા હતા. ઉપરોક્ત મકાનમાં તપાસ કરતા ત્યાંથી 12 મોબાઈલ, 10 ડુપ્લિકેટ આધાર કાર્ડ અને 10 ઓરિજિનલ આધાર કાર્ડ, 12 પાન કાર્ડ, 21 ચેકબુક, 10 પાસબુક, 15 સીમ કાર્ડ તેમજ 43 એટીએમ, એક ભાડા કરાર પણ મળી આવ્યા હતા. આરોપી રાકેશ બિશ્નોઈ પાસેથી એક પિસ્તલ અને 7 જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા. આ સાથે જ મકાનમાં રહેતા સુરેશ તેમજ અન્ય લોકોની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે મકાનમાં રહેનારા તમામ લોકો રાજસ્થાનના જોધપુરના આસપાસના વિસ્તારોમાંથી અમદાવાદ આવ્યા છે અને તમામ લોકો અમદાવાદમાં આવી તેમના આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરાવી અમદાવાદ સહિત મહારાષ્ટ્રની અલગ અલગ બેંકમાં એકાઉન્ટ ખોલાવતા હતા. આવી રીતે 26 બેંકમાં ખાતા ખોલાવ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ એકાઉન્ટ સાયબર ફ્રોડમાં ઉપયોગ કરવા માટે ચાઇનીઝ ગેંગને ભાડે આપવામાં આવતા હોવાનો પણ ખુલાસો થયો છે. ટેકનિકલ એનાલિસિસને આધારે સામે આવ્યું છે કે આરોપીઓ દ્વારા ભારતના અલગ અલગ 21 જેટલા રાજ્યોમાં તેમણે એકાઉન્ટ ભાડે આપ્યા છે, જેને લઈને તેમના વિરુદ્ધ અત્યાર સુધીમાં ઓનલાઈન 109 જેટલી ફરિયાદો પણ મળી ચૂકી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આધાર કાર્ડને લગતી કામગીરી કરતું કોઈ વ્યક્તિ પણ સમગ્ર કેસમાં સામેલ હોવાની પોલીસને શક્યતા દેખાઈ રહી છે.
કે આ લોકો બધા રાજસ્થાનથી આમાં લોકોને લાવતા હતા અહીંયા. આમાં ત્રણ જણ જે છે મુખ્ય માસ્ટર માઇન્ડ છે. એ લોકો દર મહિને ઘણા રાજસ્થાનથી યુવકને અહીંયા લાવતા હતા. એ લોકો અહીંયા ફ્લેટ ભાડે રાખીને રહેતા હતા અને પછી આધાર કાર્ડમાં ફ્રોડ કરીને અલગ અલગ એડ્રેસ બતાવીને એ લોકો બેંકનું અકાઉન્ટ ખોલાવતા હતા. અને આ બધા બેંક અકાઉન્ટમાં તપાસ કરતા ટોટલ 109 કમ્પ્લેન પણ આપણને મળી છે. અને આમાં આરોપીમાંથી સુનિલ ધીરાની કરીને જે વ્યક્તિ છે અને આ કુલદીપ છે, આ લોકો કરાવતા હતા. પણ મેઇન મુખ્ય આનું કામ સુનિલ ધીરાનીનું હતું. એ હજી અમારે તપાસ કરવાનું બાકી છે.